સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમિયાલા ગામ નજીક મયુરનગરમાંથી રહેણાંક મકાનના બાથરૂમમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પ્રાપ્ત માહિતી અનુસાર સમિયાલા ગામની બાજુમાં આવેલ લક્ષ્મીપુરા ગામ ના મયુરનગરમાં બામણ ફળિયામાં રહેતો સંતોષ ઉર્ફે ભગો માળીના ઘરના બાથરૂમ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જણાવી દઉં કે કુલ ચોવીસ નંગ બોટલો મળી આવી હતી. મયુરનગર બામણ ફળિયામાં રહેતો સંતોષભાઈ વાડી ઉર્ફે ભગાભાઈ માળી તાલુકા પોલીસની એન્ટ્રી થતાની સાથે જ થોડી વારમાં ત્યાંથી રફુચક્કર થવામાં સફળ રહ્યો હતો, ત્યારે પોલીસે આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Sakir Saiyed, secular Gujarat news.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.